ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આપણે ઊંટનું જોઈ ગયા હતા કે ઊંટનું શરીરની રચના એવી છે, એટલી ઊંચી છે કે તેને રણની ગરમી લાગી શકે એમ નથી અને તે તેનો મૂત્રનો ત્યાગ ખૂબ જ, મૂત્ર ખૂબ જ ઓછી માત્રામાં કરતો હોય છે, જેનાથી તે ખૂબ દિવસ સુધી પાણી વગર પણ જીવિત રહી શકે છે. તો ચાલો આજે આપણે જોઈએ માછલી વિશે. તો ચાલો વિવિધ પ્રકારની માછલીઓને જોઈએ. તેમાંથી કેટલીક આકૃતિ 9.3માં દર્શાવેલ છે. માછલીઓ વિવિધ પ્રકારની હોય છે, પણ તમે જોયું કે તે દરેકમાં આકારની બાબતમાં સમાનતા રહેલી છે. તેમને આકારની બાબતમાં બધામાં શું છે? સમાનતા રહેલી હોય છે, બરાબર? મોસ્ટ ઓફ બધી માછલીઓ કેવી સરખી દેખાતી હોય છે. અમુકના શરીરની રચના થોડીક અલગ હોય છે, પણ વધારે તો તેમની શરીરની રચના કેવી હોય? તે સરખી જ હોય છે. અહીં દર્શાવેલી તમામ માછલીઓને પ્રકરણ 8માં ચર્ચા કર્યા મુજબ ધારારેખિત સુરેખિત આકાર હોય છે. કેવો આકાર કહેવામાં આવે છે એમને? સુરેખિત આકાર કહેવામાં આવે છે. પાણીની અંદર હલનચલન કરવામાં આ આકાર મદદરૂપ થાય છે. તો પાણીની અંદર હલનચલન કરવામાં આકાર શું થાય છે? મદદરૂપ થાય છે. માછલીના શરીર ઉપર ચીકણા ભીંગડા હોય છે. પ્રકરણ 8માં આપણે જોયું કે માછલીઓને ચપટા મીણપક્ષ અને પૂંછડી હોય છે. તો એમના શું હોય છે? મીણપક્ષ હોય છે ચપટા, અને શું હોય છે? એમને પૂંછડી હોય છે. માછલી બધાએ જોઈ જોઈએ તો એમના મીણપક્ષ જે હોય છે ભીંગડા, તે કેવા હોય છે? ચપટા હોય છે, બરાબર? તે તેના દ્વારા શું કરે છે? શ્વાસ લેવાની ક્રિયા કરતા હોય છે, બરાબર ને? એ તેમની શું હોય છે? મીનપક્ષ અને પૂંછડી હોય છે. તેમની શું હોય છે? પૂંછડી હોય છે. માછલીઓની પૂંછડી હોય છે, બરાબર? જે તેમને દિશા બદલવા માટે તથા પાણીમાં સમતુલન રાખવામાં મદદ કરે છે. તો પૂંછડી શું કરે છે અને મીનપક્ષ તેમને પાણીમાં ટકાવી રાખવા માટે, એને વળવા માટે, હલનચલન કરવા માટે તેમને મદદરૂપ થાય છે. પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે ચૂઈ એટલે કે ઝાલર મદદરૂપ થાય છે. તો એમને જે ઝાલર આપે હોય છે તે ઓક્સિજનને ઓગાળેલા ઓક્સિજનનો ઉપયોગમાં લેવા માટે તેમને મદદરૂપ થાય છે, બરાબર? આપણે જોયું કે માછલીની વિશેષતાઓ તેને પાણીમાં જીવવા માટે અને ઊંટની વિશેષતા તેને રણમાં ટકી રહેવા માટે ઉપયોગી છે. તો રણની વિશેષતા એને ઊંટની વિશેષતા તેને રણમાં ટકી રહેવા માટે ઉપયોગી છે અને માછલીની વિશેષતા તેને પાણીમાં ટકી રહેવા માટે ઉપયોગી છે. જો અહીંયા કેટલીક માછલીઓનું ચિત્ર આપ્યું છે, તો બધી માછલીઓની પૂંછડી તો હોય જ છે, બરાબર ને? જો બધી માછલીઓની પૂંછડી દેખાતી હોય છે, તેમના મીનપક્ષ દેખાતા હોય છે, બરાબર ને? ઊંટ, અહીંયા ઊંટનું પણ આપણને ચિત્ર આપવામાં આવ્યું છે. તો અહીંયા ઊંટ પણ, તો ઊંટ કે રણથી કેટલો ઊંચો છે, બરાબર ને? તે ખૂબ ઊંચા એટલે તેને શું લાગે છે? તાપ લાગતો નથી. હવે આગળ જોઈએ. પૃથ્વી પર જીવંત રહેતા પૃથ્વી પર જીવન જીવતા પુષ્ટ વૈવિધ્ય ધરાવતા પ્રાણીઓ અને વનસ્પતિઓમાંથી આપણે ફક્ત બે પ્રાણીઓ જ ઉદાહરણ તરીકે લીધા છે. આ તમામ વિવિધ પ્રકારના સજીવોમાં આપણને એ જોવા મળે છે કે તે દરેક જે વિસ્તારમાં જોવા મળતા હોય છે ત્યાંનું કોઈક લક્ષણ ધરાવતા હોય છે. જો વધારે તર આપણે કોઈ પણ જગ્યા પર ગઈએ તો અમુક જગ્યા પર જ પ્રાણી, જેમ કે રણ વિસ્તારમાં ઊંટ, પાણીમાં માછલીઓ હોય, પછી બરફ પર્વતવાળા વિસ્તારમાં ઘોડા હોય, તો તે શું છે? ઝડપી ચડી શકે છે પહાડ પર. તે તેના પથરાળ વિસ્તાર પર ટકી રહે છે, તે માટે તે પહાડ પર જોવા મળે છે. રણ પ્રદેશમાં ઊંટ જોવા મળે છે, પાણીમાં માછલીઓ જોવા મળે છે. એ રીતે એ કોઈના કોઈ લક્ષણો હોય છે તે ત્યાંના તે લોકો ધરાવતા હોય છે. આવા ચોક્કસ લક્ષણો કે આદતોથી હાજરીના લીધે સજીવોને તેમના વિશિષ્ટ વિસ્તારમાં કુદરતી રીતે જીવવામાં મદદરૂપ થાય છે. તેને અનુકૂળ કહે છે. તેને શું કહેવાય છે? અનુકૂલન કહેવામાં આવે છે. જે પોતાના વિસ્તારમાં રહેતા હોય અને તે ત્યાંની લક્ષણો ધરાવતા હોય તેને શું કહેવામાં આવે? તે ત્યાં જીવવા માટે મદદરૂપ થતા હોય તેને શું કહેવામાં આવે છે? અનુકૂલન કહેવામાં આવે છે. વિવિધ પ્રાણીઓ પોતાના વિસ્તારને વિવિધ રીતે અનુકૂલિત થયેલા હોય છે. આના કારણે જ માછલી પાણીની બહાર અને ઊંટ દરિયાની અંદર જીવી શકતા નથી. તે વાત સાચી છે કે માછલીને આપણે કાઢીને રણ પ્રદેશમાં મૂકો તો તે મરી જશે. એમ પણ માછલીને તો આપણે પાણીમાંથી કાઢીએ તો તે શું થશે? મરી જશે, કેમ કે તેને તે વાતાવરણની આદત હોય છે. એવી રીતે ઊંટ, તો ઊંટને એવું કહે કે ચાલ ભાઈ, તું હવે દરિયા કિનારામાં દરિયામાં રહેવા જતો રહે, તો ઊંટ રહી શકે? નહીં રહી શકે ને. તો પછી તો એવી રીતે માછલી પાણી માટે અને ઊંટ દરિયા, ઊંટ એના રણ પ્રદેશ માટે બનેલા છે. જે વિસ્તારમાં પ્રાણીઓ જીવન જીવતા હોય તેને તેનું નિવાસ સ્થાન કહે છે. તો જે પ્રાણીઓ જ્યાં તેમનું જીવન જીવતા હોય તેમને શું કહેવાય છે? નિવાસ સ્થાન કહેવામાં આવે છે. જો અહીંયા વ્યાખ્યા પૂછાઈ શકે કે નિવાસ સ્થાન કોને કહેવામાં આવે છે, તો અહીંયા આપણે લખી શકીએ કે જે વિસ્તારમાં પ્રાણીઓ જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહેવામાં આવે છે. નિવાસસ્થાન એટલે રહેવાની જગ્યા. નિવાસસ્થાન એટલે શું? જે આપણે રહીએ છીએ, જ્યાં લોકો એ રહે છે તેને શું કહેવાય છે? નિવાસસ્થાન કહેવામાં આવે છે. સજીવો ખોરાક, પાણી, હવા, આશ્રય અને બીજી જરૂરિયાતો માટે નિવાસસ્થાન ઉપર નિર્ભર હોય છે. તો પ્રાણીઓ હવા, આશ્રય એટલે કે આરામ કરવો, ખોરાક ખાવો માટે એ લોકો શું હોય છે? જ્યાં એ લોકોને મળે છે તે એનું શું કહેવામાં આવે છે? નિવાસસ્થાન કહેવામાં આવે છે. તે લોકો ક્યાં નિર્ભર હોય છે? તેમના નિવાસસ્થાન પર નિર્ભર હોય છે. ત્યાં તેમને તેમની ખાવાની બધી સુવિધાઓ મળતી હોય છે.
વિવિધ પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓ સમાન નિવાસસ્થાનમાં રહેતા હોઈ શકે છે. તો અમુક જગ્યા પર વિવિધ પ્રકારના પ્રાણીઓ પણ રહેતા હોય છે અને વિવિધ પ્રકારના વનસ્પતિઓ પણ હોય, તો તે તેમના નિવાસસ્થાનમાં રહેતા હોય છે કે તે એકબીજાને મદદરૂપ થતા હોય છે. જમીન ઉપર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિઓને ભૂનિવાસમાં રહેલા છે એમ કહેવાય છે. તો જમીન ઉપર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિઓને શું કહેવામાં આવે છે? ભૂનિવાસમાં રહેલા એમ કહેવામાં આવે છે. તો અહીંયા આપણને ત્રણ એક આપવામાં આવી છે. તો એ લોકોને શું કહેવામાં આવે છે કે ભૂમિવાસન કે ભૂમિવાસ કહેવામાં આવે છે. જમીન ઉપર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિઓને ભૂનિવાસ કહેવામાં આવે છે. તો શું કહેવામાં આવે છે? ભૂનિવાસ કહેવામાં આવે છે. ભૂનિવાસના કેટલાક ઉદાહરણમાં જંગલો, ઘાસના મેદાન, રણદરિયા કાંઠો અને પર્વતીય વિસ્તારોનો સમાયેલા છે. તો ભૂમિવાસમાં શું શું સંકળાયેલા છે ભૂમિવાસમાં? તો કે જંગલો, ઘાસના મેદાનો, રણ, દરિયાકાંઠો અને પર્વતીય વિસ્તારોનો સમાવેશ થાય છે. બીજી બાજુ વનસ્પતિ અને પ્રાણીઓ કે જે પાણીમાં જીવન જીવે છે તેને જલીય નિવાસન સ્થાન કહે છે. તો જે પાણીમાં રહેતા હોય તેને શું કહેવામાં આવે છે? જલીય નિવાસન સ્થાન કહેવામાં આવે છે. તળાવ, સરોવર, નદી અને સમુદ્ર એ જલીય નિવાસ સ્થાનના ઉદાહરણ છે. તો જે તળાવ, સરોવર, નદી, સમુદ્રમાં રહેતા હોય તે કેવા ઉદાહરણ છે? જલીય નિવાસન સ્થાનના ઉદાહરણો છે. દુનિયાના જુદા જુદા ભાગોમાં આવેલા ભૂમિય નિવાસનો જેવા કે જંગલો, ઘાસના મેદાન, રણ, દરિયાકાંઠાના વિસ્તાર તથા પર્વતોમાં પુષ્કળ વિવિધતા રહેલી હોય છે. જલીય નિવાસન સ્થાન માટે પણ આ બાબત સાચી છે. તો જલીય નિવાસન માટે પણ શું છે? એ વાત સાચી છે. જેને નદીમાં કાંઠામાં જે વસ્તુ નહીં મળતી હોય તેને અમુકને શામાં મળે છે? દરિયામાં મળતી હોય છે, બરાબર? દરિયો મોટો કહેવામાં આવે છે એટલે અમુક વસ્તુ જે અમુક તળાવ હોય, તળાવમાં ઓછી માછલીઓ હોય, પરંતુ દરિયા વિસ્તાર, દરિયામાં કેવી માછલીઓ? ખૂબ વધારે માછલીઓ જોવા મળે છે, બરાબર? એવી રીતે જેમ જંગલો, ઘાસના મેદાન, રણ, દરિયાકાંઠામાં જે વિશેષતા જોવા મળે છે તેવી ક્યાં મળે છે? જલીય નિવાસન તંત્રમાં પણ વિશેષતા જોવા મળતી હોય છે. નિવાસન સ્થાનમાં રહેતા જીવો, સજીવો, વનસ્પતિ અને પ્રાણીઓ એ તેના જૈવિક ઘટકો છે. તો નિવાસન સ્થાનમાં રહેતા સજીવો, વનસ્પતિ અને પ્રાણીઓ એ શું છે? જૈવિક ઘટકો છે. કેવા ઘટકો છે? એ જૈવિક ઘટકો છે.
તો અહીંયા પૂછવામાં આવે કે જૈવિક ઘટકો કયા છે, તો કે શું કહેવાય? સજીવો અને વનસ્પતિ અને પ્રાણીઓ જે રહેતા હોય તેને શું કહેવામાં આવે છે? જૈવિક ઘટકો કહેવામાં આવે છે. નિવાસન સ્થાનમાં જોવા મળતી નિર્જીવ વસ્તુઓ જેવી કે ખડકો, ભૂમિ, હવા અને પાણી તે અજૈવિક ઘટકો છે. તો જે સજીવો, વનસ્પતિ અને પ્રાણીઓ મળે છે તે કેવી ઘટના છે? જૈવિક ઘટના છે. અને અજૈવિક કેવી છે? જેમાં ખડકો, ભૂમિ, હવા, પાણી, ત્યાંના પાણી ત્યાંના શું છે? અજૈવિક ઘટકો છે. નિર્જીવ વસ્તુઓ હોય જેમ ખડકો હોય, ભૂમિ, પાણી છે, તે કેવી વસ્તુ છે? નિર્જીવ છે. તો નિર્જીવ ઘટકો માટે તે શું હોય? અજૈવિક ઘટકો છે. અને સજીવ માટે કેવી હોય? જૈવિક ઘટકો છે. સૂર્યપ્રકાશ અને ગરમી જૈવિક છે કે અજૈવિક? તો સૂર્યપ્રકાશ અને ગરમી શું છે? જૈવિક છે કે અજૈવિક? તો શું કહેવાય આપણે? જૈવિક કહેવાય, બરાબર? અજૈવિક કહેવાય, બરાબર ને? આપણે જાણીએ છીએ કે અમુક વનસ્પતિઓ બીજમાંથી ઉગે છે. ચાલો કેટલાક બીજ કે જેમાંથી છોડ તૈયાર થાય છે તેના પર કેટલાક અજૈવિક ઘટકો તથા તેની અસરો જોઈએ. તો જો અહીંયા હવે આપણે અગાડી શું જોવાનું છે? છોડ જોવાના છે. હમણાં આપણે શું જોયું? પ્રાણીઓ જોયા, બરાબર? હવે આપણે શું જોવાનું છે? છોડ જોવાનું છે. તો આપણે હવે પ્રવૃત્તિ નંબર 2 છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, બરાબર? તો અહીંયા આપણે સમજી લઈએ. તો જૈવિક કોને કહેવામાં આવે? સજીવો અને વનસ્પતિ અને પ્રાણીઓને શું કહેવાય? તે ઘટકોને શું કહેવામાં આવે છે? જૈવિક કહેવામાં આવે છે. જેવી રીતે ખડકો, ભૂમિ, હવા, પાણી હોય તેને શું કહેવામાં આવે છે? અજૈવિક કહેવામાં આવે છે. તો આપણે અહીંયા પૂછ્યું છે કે સૂર્યપ્રકાશ અને ગરમી જૈવિક છે કે અજૈવિક? તો શું છે? એ અજૈવિક પ્રક્રિયા છે, બરાબર? એ શું છે? અજૈવિક પ્રક્રિયા છે. આપણે જાણીએ છીએ કે અમુક વનસ્પતિ બીજમાં ઉગે છે. તો વનસ્પતિ બીજમાં ઉગે છે તો તે જૈવિક છે કે અજૈવિક ઘટકો તથા અસરો કરે છે? તે આપણે જૈવિક ઘટકો અસર કરે છે તેને કે અજૈવિક ઘટકો અસર કરે છે તે અહીંયા આપણે જોવાનું છે. તો આ સાથે આજે આપણે આપણું આ પ્રશ્ન નંબર અહીંયા પૂર્ણ કરીએ છીએ. પ્રવૃત્તિ 2 સાથે ફરી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.